લગ્નમાં આવતો વિલંબ ધૂળેટીના દિવસે કરી લો આ એક નાનકડો ઉપાય. લગ્ન જીવનમાં આવતો હશે વિલંબ તો કુળદેવી કરશે દૂર અને જલ્દીથી યોગ્ય પાત્ર પ્રાપ્ત થશે. પ્રિય ભક્તજનો, લગ્ન સંબોધિત કાર્યમાં કદાચ વિલંબ આવતો હોય, જ્યારે દીકરો કે દીકરી અમુક અવસ્થામાં આવે એટલે મા બાપની ઈચ્છા એવી થાય કે મારા દીકરાના લગ્ન જલ્દીથી થઈ જાય તો સારું, મારી દીકરીના લગ્ન વ્યવસાય સારી જગ્યાએ થઈ જાય, જલ્દીથી થઈ જાય તો સારું. આ બધાની વિટંબણાઓ હશે. તો કદાચ મા બાપ આવી પ્રક્રિયામાં અને આવી વિટંબણામાં આપણે હોઈએ તો ખાસ કરો આ ઉપાય. ઉપાયમાં બતાવ્યું છે કે આપણા દીકરી કે દીકરીના લગ્નમાં પ્રોબ્લેમ થાય છે, અવરોધતા એ બતાવી છે કે અમુક અવસ્થા પછી પણ લગ્નયોગ પ્રબળ બનતો નથી. લગ્નયોગમાં પ્રોબ્લેમ શું થાય કે જે લેવલના આપણે હોઈએ છે કે દીકરો ઘણું ભણેલો હોય છે અને એને યોગ્ય પાત્ર મળતું નથી, એટલે મુશ્કેલીમાં આવી જઈએ છે. તો શું કરવું જોઈએ? તો ધૂળેટીનો સમય કેમ કીધો? એ સમયે યોગ્ય પાત્ર પ્રાપ્ત કેમ થાય? તો ધૂળેટીના સમયમાં આ કાર્ય કરવાનું છે અને પછી એની સફળતાઓ તમારા જીવનમાં પ્રાપ્ત થશે. તો ધૂળેટીનો તહેવાર એક રંગ ભેડાનો તહેવાર છે. ગમે તેવો દુશ્મન હોય એને દિવસે એની ઉપર ગુલાલ નાખો ને તો એ કંઈ ન બોલે, કારણ એક જ છે. તો ધૂળેટીના સમયમાં આ કાર્ય કરશો. કાર્યમાં એ છે કે તમારા જે કોઈ કુળદેવી હોય, માં જગદંબા હોય, માં ઉમિયા હોય, માં ખોડલ હોય, કોઈ પણ કુળદેવી હોય, એમને કેવલમાં કેવલ ત્રણ ગુલાબનું પુષ્પ અર્પણ કરવાનું છે. નોંધ કરવું હોય તો કરી લેજો કે ત્રણ ગુલાબનું ફૂલ અર્પણ કરવાનું છે.
ત્રણ ગુલાબનું પુષ્પ અર્પણ કર્યા પછી કંસાર, લાપસી કે કોઈ પણ નૈવેદ્ય મા જગદંબાને અર્પણ કરો. ધૂળેટીના સમયમાં એક શ્રીફળ અવશ્ય વધેરજો. તમારા કુળદેવીના નામનું એક શ્રીફળ વધેરવાનું છે. એક શ્રીફળ વધેર્યા પછી જો આપ દીકરાના પિતા અને માતા છો તો તમારે દેવી સિદ્ધ કુંચિકા સ્તોત્રનો પાઠ અગિયાર વખત કરવાનો છે. દેવી સિદ્ધ કુંચિકા સ્તોત્રનો પાઠ કરવાનો છે. આપ કન્યાના માતા છો, પિતા છો, તો તમારે પુરાણોક્ત રાત્રિ સૂક્ત અથવા મહાદેવજી અને પાર્વતીજીને બંનેને પ્રાર્થના કરવાની છે. એ નમો ભવાય રુદ્રાય એ જે સૂક્ત છે એનો પાઠ કરવાનો છે. અહીંયાથી હોળી ધૂળેટીના દિવસે કાર્ય કરી અને સંપન્ન થતું નથી વાલા. તમારા દીકરા કે દીકરીના લગ્નમાં પ્રોબ્લેમ થાય છે, ગ્રહોની બધી જ વિધાન તમે કરાવી ચૂક્યા છો, ગ્રહોની બધી જ વિધિ થઈ ગઈ છે, છતાં પણ નિષ્ફળતાઓ મળે છે, છતાં પણ ફળ પ્રાપ્ત નથી થતું, તમે ગભરાઈ ગયા છો, તો એવા લોકોએ કદાપી હારવાનું નથી. દીકરાના લગ્નમાં પ્રોબ્લેમ છે તો તમારે આપણા માર્કંડ પુરાણે માર્કંડ પુરાણમાં દુર્ગા સપ્તશતી ચંડી પાઠ આવે છે. માતાજીનો જે ચંડી પાઠ છે એ ચંડી પાઠમાં જે તેર અધ્યાય છે, કવચ, અર્ગલા, ન્યાસ એ સંપન્ન કરી તેર અધ્યાય આવે છે. તેર અધ્યાયમાં જ્યારે પત્ની મનોરમા દેહી મનોવૃત્તાનુસારણી તારણી દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવ, આ મંત્રનો સાંપુટિક ચંડીપાઠ તેર પાઠ કરાવવાના છે. કેટલા? તેર પાઠ. તેર પાઠ કર્યા પછી વિદ્વાન ભૂદેવો પાસે તેર પાઠ કરાવો. એક ભૂદેવ ચાર કલાક, એક ત્રણથી ચાર કલાક એક પાઠ કરતા થશે. આ અનુષ્ઠાન બે દિવસમાં પર્યાપ્ત તમારે પતાવવાનું છે.
તો આ રીતે અનુષ્ઠાન કરી એનો ચૌદ તેર પાઠ કરી એક પાઠનો સાંપુટિક હોમ કરવાનો છે. કોઈ પણ માતાજીના મંદિરે આપ કરી શકો છો. અને આપ જો આ સચોટતાથી વિધાન કરાવવા માંગતા હોવ તો સ્ક્રીન નીચે આવનારો નંબર જે છે એની ઉપર કોન્ટેક્ટ કરી અને તમે મારી પાસેથી માહિતી મેળવી, તમે યોગ્ય તારીખ પ્રાપ્ત કરી અને અહીંયા બ્રાહ્મણો દ્વારા તમારા દીકરાનો ફોટાથી એનો સંકલ્પ આદિ કરી બ્રાહ્મણ દ્વારા કાર્ય કરવામાં આવશે અને ચોક્કસ માં જગદંબાની કૃપાથી, માં ઉમિયાની કૃપાથી જલ્દીથી જલ્દીથી યોગ્ય ફળ તમને પ્રાપ્ત અવશ્ય થશે. પછી આપણે આ કાર્ય કર્યા પછી શું કરવાનું છે? તો તમારે દીકરાઓની વાત કરું છું, હજુ દીકરીની વાત નથી કરતો. આ કાર્ય પરિપૂર્ણ થઈ જાય પછી નાનકડી એક કુંવારિકા એટલે સાતથી આઠ વર્ષની વચ્ચેની બાળકીને, કુંવારિકાને લાવવાની છે. એમને એક તિલક કરી પગ ધોઈ અને એક શ્રીફળ હાથમાં આપી એનું નામ, તમારા દીકરાનું આખું નામ બોલાવી અને પ્રાર્થના કરાવવાની છે કે મારા દીકરાનું વેવશાળ માં જગદંબા એવી કૃપા પ્રાપ્ત કરાવજો કે જલ્દીથી આ મારા દીકરાનું વેવશાળ થઈ જાય, એમ બોલાવી એ શ્રીફળ માં જગદંબાના ચરણમાં મૂકવાનું છે. પછી એ કુંવારિકાને ભોજન કરાવી યથાશક્તિ દક્ષિણા અર્પણ કરવાની છે. આ પ્રમાણે જો દીકરાના લગ્નમાં અવરોધ આવતા હશે, દીકરાના લગ્નમાં જો પ્રોબ્લેમ હશે તો ચોક્કસ જગદંબાની કૃપાથી નિરાકરણ થઈ અને જલ્દીથી ફળની પ્રાપ્તિ અવશ્ય થશે. હવે આપણે વાત કરીએ દીકરીના લગ્નમાં પ્રોબ્લેમ છે, માતા પિતાઓ થાકી ગયા છે, એ લોકોએ શું કરવું જોઈએ? તો દીકરીના લગ્નમાં પ્રોબ્લેમ છે તો ઓમ પાર્વતી દિવ્ય નમઃ એ મંત્રનો જાપ અનુષ્ઠાન કરો અને સાથે સાથે મહાદેવજી ઉપર હળદરવાળા ચોખાથી રુદ્રાભિષેક અગિયાર મહિમન દ્વારા રુદ્રાભિષેક કરવામાં આવે, પાર્વતીજીના સવા લક્ષ જપ કરવામાં આવે, મા પાર્વતીજીને જાસૂદ અને કમળનું પુષ્પ અર્પણ કરવામાં આવે.
તો યોગ્ય ભૂદેવને, વિદ્વાન ભૂદેવની પાસે આ કાર્ય આપ કરાવી શકો છો. અને આપને પણ જો તમારે સચોટતા માર્ગદર્શન અને વિધાન કરાવવું હોય તો સ્ક્રીનની નીચે આવેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને યોગ્ય તારીખ પ્રાપ્ત કરી અને આપ વિધાન કરાવી શકો છો. હવે દીકરીના લગ્નમાં આ કાર્ય કરવાનું છે, સાથે સાથે તમારે બટુકનું પૂજન કરવાનું છે. જે બટુક એટલે નાના દીકરાને બોલાવી, દીકરો છ અને સાત વર્ષના દીકરાને તિલક કરી બટુકનું પૂજન કરવાનું, એક મીઠાઈ અર્પણ કરવાની, એક ફળ અર્પણ કરવાનું અને ભગવાનની આગળ પ્રાર્થના કરાવવાની છે. અને એક સફરજનનું ફળ ભગવાન શિવના શિવના દ્વારમાં મૂકી અને પ્રાર્થના કરવાની કે મારી દીકરીને યોગ્ય પાત્ર જલ્દીથી ભોળાનાથમાં પાર્વતીજી પ્રાપ્ત કરાવજો. આટલું કરવાનું રહેશે તો યોગ્ય સમયે નિર્ધારિત જે વિધાતાના લેખ છે એના નિર્ધારિત સમયે એના વિવાહ યોગ પ્રબળ થાય થાય ને થાય, ચોક્કસ તમારી મનોકામના સિદ્ધ થશે અને જગદંબા અને મહાદેવજીની પરમ કૃપા તમારા દીકરા અને દીકરીને પ્રાપ્ત અવશ્ય થશે. અને જે વિધાતાએ ધારેલી જગ્યા હશે ને ત્યાં યોગ્ય જગ્યાએ એના વિવાહ નિર્ધારિત અવશ્ય થશે.